હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે World Information માં, જ્યાં તમને રીલ ઇન્ફોર્મેશન જોવા મળશે. તો આજે લઈને આવે છે આપણે Rajal Barot, જે એક પોપ્યુલર ગુજરાતી સિંગર છે અને તેના હમણાં Marriage થયા છે અને તે બહુ ચર્ચામાં છે. તો શરૂ કરીએ તેમની લાઈફસ્ટાઈલ વિશે. તો તેમનું રિયલ નામ, ગામ અને ફેમિલી વિશે પહેલાં જાણશું. તો તેમનું રિયલ નામ છે રાજલ બારોટ અને તેમનું નિક નેમ છે રાજલબેન. તે પાટણ જિલ્લાના બાળવા ગામના રહેવાસી છે. તેમનો જન્મ 20 ઓક્ટોબર 1993 છે અને 2025ના હિસાબથી તે 31 વર્ષના થયા છે. તેમના આંખનો કલર બ્રાઉન છે. તેમનો હેર કલર બ્લેક છે. તે ભણતરમાં 10 પાસ સુધી ભણેલા છે અને તે ધર્મથી હિન્દુ છે. ઇન્ડિયા દેશમાં રહે છે. હવે વાત કરીએ તેમની ફેમિલી વિશે, તો તેમના પિતાનું નામ છે મણિરાજ બારોટ. જ્યારે રાજલ બારોટ 13 વર્ષના હતા ત્યારે જ તેમનું અવસાન થયું હતું. જ્યારે રાજલ બારોટ 4 વર્ષના હતા ત્યારે જ તેમની માતાનું અવસાન થયું હતું. તેમની ત્રણ બહેન છે, મેઘલબેન, હિરલબેન અને તેજલબેન. તેમના હમણાં જ Marriage થયા છે. તેમના પતિનું નામ છે અલ્પેશભાઈ બાંભણિયા. તે પ્રોફેશનથી એક સિંગર છે અને એક્ટર છે. તેમની ઇન્કમની વાત કરીએ તો લાઈવ કોન્સેપ્ટ, સોંગ, આલ્બમ અને એક્ટિંગ કરે છે, એના પર તેમની ઇન્કમ થાય છે. હવે વાત કરીએ તેમની ફેન ફોલોઈંગ વિશે. તેમનું એક ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ અકાઉન્ટ છે, જેમાં 7 લાખથી પણ વધારે ફેન ફોલોઈંગ છે. હવે વાત કરીએ તેમની હોબી વિશે, તો તેમને સિંગિંગ, ગરબા અને એક્ટિંગ કરવાનું વધારે પસંદ કરે છે. તેમના ફેમસ સોંગની વાત કરીએ તો એકદંતા તેમનું ફેમસ સોંગ છે અને ટોટલી તેમને 2000થી પણ વધારે લાઈવ શો પણ કરેલા છે. હવે વાત કરીએ તેમના કરિયરની વિશે. રાજલ બારોટને નાનપણથી જ ગાવાનો શોખ હતો, કેમ કે તેમના પિતા પણ એક ગાયક કલાકાર હતા. તેમના પિતાનું ફેમસ સોંગની વાત કરીએ તો સનેડો તેમનું ફેમસ સોંગ હતું અને રાજલ બારોટ જ્યારે 13 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. રાજલ બારોટે 13 વર્ષની ઉંમરમાં ગાવાની શરૂઆત કરીને તેમને એક ગીતના 200 રૂપિયા મળતા હતા અને તેમના પર તેમની ત્રણ બહેનોનો ભાર પણ હતો. રાજલ બારોટ મોટા હતા અને તેમની ત્રણ બહેનો નાની હતી. રાજલ બારોટે નાનપણમાં બહુ દુઃખ વિતાવ્યું છે અને તેમને ધીરે ધીરે આગળ વધવાની સક્સેસની ટ્રાય કરી છે. અત્યારે તેમની પાસે લાખોમાં ફેન ફોલોઈંગ છે અને કરોડોની કમાઈ કરે છે. સાથે તે એક મોટા સેલિબ્રિટી બની ગયા છે અને એક મોટા પોપ્યુલર સિંગર બની ગયા છે અને તેમનું એક સોંગ એકદંતા તે અત્યારે વધારેમાં વધારે ફેમસમાં ફેમસ સોંગ છે. રાજલ બારોટે અત્યાર સુધીમાં 2000થી વધારે લાઈવ પરફોર્મન્સ કર્યા છે. સાથે સાથે મોટા મોટા આલ્બમ શો કર્યા છે, સાથે એક્ટિંગ પણ કરી છે અને સોંગ પણ શૂટ કર્યા છે અને રાસ ગરબા પણ કર્યા છે. તો આ હતી રાજલ બારોટની લાઈફસ્ટાઈલ વિશે. કેવી લાગી કોમેન્ટ કરજો અને મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.